પશુપાલક મિત્રો, આપના માટે એક શુભ સંદેશ લઈને અમે આવી રહ્યા છીએ કે તમે પશુપાલનનો વ્યવસાય કરો છો, દુધાળા પશુઓનો વ્યવસાય કરો છો, તો દુધાળા પશુઓમાં આપણી ઘણી બધી મહેનત હોય, પશુઓને ખરીદવાનો ખર્ચ કરેલો હોય, છતાં ઘણી બધી સમસ્યાઓ અત્યારે વધતી જાય છે. જેમ કે પશુનું દૂધ ઓછું આવતું હોય તો પણ આપણે પોસાતું નથી, ફેટ ઓછા આવતા હોય તો પણ નથી પોસાતું. અને ખાસ કરીને અત્યારે મશીનો જે આવી રહ્યા છે, મતલબ કોમ્પ્યુટરાઇઝ બધું થઈ રહ્યું છે, તો મશીનોની અંદર દૂધનું ટેસ્ટિંગ કર્યા પછી એસએનએફ ઓછા આવતા હોય તો દૂધ, તમારું દોયેલું દૂધ પાછું પણ લાવવાની નોબત આવે છે, કેમ કે એ ડેરીમાં સ્વીકારાતું નથી. તો એવો જ એક કિસ્સો અમે તમારી સમક્ષ શેર કરી રહ્યા છીએ કે જેમણે પોતાની ગાયોને એમના હાથમાં એક પેટવેટ નામનો પાવડર છે. હવે આ પેટવેટ પહેલાં શું છે એ થોડું સમજી લઈએ કે આ પેટવેટ એટલે કે પશુઓનો સંપૂર્ણ આહાર, જેના અંદર છે પ્રોટીન, પશુઓ માટે વિટામિન્સ ઘણા બધા છે, મિનરલ છે, કેલ્શિયમ છે, કાર્બોહાઈડ્રેટ છે, અને સાથે સાથે એક ટેકનોલોજીથી આ પાવડર તૈયાર કરેલો છે, જે ટેકનોલોજીની અંદર છે એનું નામ છે પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક. આ પ્રીબાયોટિક પ્રોબાયોટિક ટેકનોલોજી પશુઓનું પાચન તંત્ર સંપૂર્ણ રીતે સારું રાખે છે અને બહારના વાયરસથી પશુઓને બચાવે છે. આપ જોઈ શકો છો કે જેટલા પશુઓ બાંધેલા છે, આ પશુઓના પોદળાની પરખ તમને થઈ જાય કે ખરેખર પશુની તંદુરસ્તી કેવી છે. પણ અમે આપણા આ પશુના માલિકને મળીએ કે એમણે આ પાવડરનો શું ફાયદો મેળવેલો છે. શું નામ છે તમારું ભાઈ?
મોબાભાઈ પ્રજાપતિ.
અર્જુનભાઈ આંબાભાઈ પ્રજાપતિ.
હા, લખાપુરા.
ગામનું નામ? લખાપુરા. અચ્છા, હવે આ પાવડર તમે તમારા કેટલા પશુઓને શરૂઆત કરેલી?
બે પશુ,
કયા કયા પશુને? એક તો
એક આ પીળી ને એક દેશી ગા.
એક દેશી ગાયને, એક આ પીળી ગાયને. અચ્છા, હવે આ ગાયમાં પ્રોબ્લેમ શું આવતો હતો એ મને કહો સાહેબ.
એસએમએસ ઓછા આવતા અને ફેન્ટ ઓછા આવતા.
એસએનએફ અને ફેટ ઓછા આવતા હતા, તો આમ એના વિશે તમારે આમ તકલીફ શું આવતી હતી?
ઓછા, દૂધ પાછો આવતો, બે મશીનમાં ફેરવવો પડતો.
બે મશીનમાં ફેરવવું પડતું હતું છતાં દૂધ પાછું આવતું હતું.
પાછો આવતો
તો આનો મતલબ એસએનએફ ઓછા હોય તો દૂધ મંડળીવાળા દૂધને સ્વીકારતા નથી.
નથી.
અચ્છા, પછી તમારા હાથમાં જે પાવડર છે પેટવેટ, આ પાવડર તમે કેવી રીતે એને ક્યાંથી મેળવ્યો?
રાથી અશોકભાઈ પ્રજાપતિ.
એને મળીએ આપણે. સાહેબ, તમારું એડ્રેસ બોલો ને.
અશોકભાઈ પ્રકાશભાઈ પ્રજાપતિ.
તમારું નામ અને તમારી દુકાનનું નામ?
ના, સરિયાદેવી કરિયાણા એન્ડ પશુ આહાર.
શ્રેયા દેવી કરિયાણા એન્ડ પશુ આહાર. તો તમારી પાસેથી એમણે આ પાવડર મેળવ્યો છે.
હા, મારી જોડે જ મેં આપ્યો હતો એમને.
ઓકે, તમે મને વાત કરો કે આ પાવડર મેળવ્યા પછી તમને પરિણામ તમારી ગાયમાં કેટલા દિવસમાં દેખાણું હતું?
15થી 20 દિવસે
15થી 20 દિવસે. શું પરિણામ આવ્યું? પહેલા
દૂધમાં વધારો થયો, ફેન્ટમાં વધારો થયો.
દૂધ કેટલું આપતી હતી પહેલા, અત્યારે કેટલું આપે છે?
4 લીટર, 5 લીટર એક ટાઈમનું.
1 લીટર વધ્યું એક ટાઈમનું. તો એક દિવસનું 2 લીટર એક ગાયનું દૂધ.
હા
અને એસએનએફમાં તમે કહેતા હતા કે તમારે મશીનમાંથી પાછું આવવું પડતું હતું, તો આમ વધારેમાં વધારે કેટલા મશીન સુધી તમે પાછા આવેલા?
હા, પાછો આવો. 3થી 4 મશીનમાં.
3થી 4 મશીનથી પાછા આવેલા. એનો મતલબ દૂધ આવતું હતું પણ ક્વોલિટી નહોતી આવતી.
હા,
તમે બધું ચારો ને બધું તો આપતા હતા ને, દાણ ને બધું, દોસ્તો, એમણે માત્ર આ એમના હાથમાં જે બતાવી રહ્યા છે આ પાવડર, આ પેટવેટ જે આપણે વાત કરી, તો આ પેટવેટ પાવડર એટલે કે પશુઓનો સંપૂર્ણ આહાર, કાંઈ બાકી ના રહી જાય.
બધું.
આ પાવડર આપવાથી હવે એસએનએફ કેટલા આવે છે?
85 86.
85, 86. તો દૂધ સ્વીકારાઈ જાય છે.
હા,
અને ફેટ કેટલા તમારે આવતા હતા પહેલા?
પેલા 3 ને 3 ને અંદર આવતો એક દોરો.
3 ફેટ અથવા તો 3ની અંદર એક દોરો.
હા, અત્યારે 3 ફેન્ટ ઉપર, 4 દોરા, 5 દોરા, 8 દોરા.
અત્યારે તો ભાવ પણ વધારે મળે છે અને દૂધ તમારું કમ્પ્લીટ આસાનીથી સેલિંગ થઈ જાય છે.
ભાવ પણ વધારે. આસાન.
તો હવે તમે કેટલા પશુઓને આપણો આ પાવડર આપો છો?
4 પશુ,
4 પશુઓને. તો અહીંયા જે આ ગાય છે, જે તમારી બાજુમાં આ ગાય ઊભી છે, એમને પણ આપો છો.
એક આ ને એક આ. હા,
અને બીજી ગાય આપણે તમે કહેતા હતા એ ક્યાં છે જોઈએ આપણે.
એ બારે ઊભી.
અને આ તમે કહેતા હતા તમારી કાળી ગાય, તો આ કાળી ગાયમાં સાહેબ આનું કેટલામું વેતર છે?
બીજું વેતર.
તો આને ગયા વેતરમાં દૂધ કેટલું હતું?
7 લીટર.
7 લીટર. તો હવે આ પાવડર આપવાથી કેટલું દૂધ આવ્યું સાહેબ એ મને ચોખવટ કરો. હવે ચાલો, 2 લીટર દૂધ વધ્યું એક ટાઈમનું, અને પેલી ગાયને 1 લીટર, એટલે બંને ગાયને એક ટાઈમનું 3 લીટર, મતલબ એક દિવસનું 6 લીટર દૂધ.
9 લીટર. 2 લીટર વધી એક ટાઈમ. પેલી ગાયને 6 લીટર.
એનો ભાવ કેટલો આવે છે?
35 રૂપિયા લીટર.
35 રૂપિયા લીટર, એટલે 210 રૂપિયાનો એક દિવસનો માત્ર દૂધનો વધારો, એટલે કે મહિનાના 6,000 થી 7,000 રૂપિયા થાય, બરાબર ને?
બરોબર
સામે 6 મહિના સુધી આનું દૂધ તમે ભરો છો તો ઓછામાં ઓછા 35,000 થી 40,000 રૂપિયાનો તમને ફાયદો આ પાવડર આપવાનો થાય, બરાબર ને?
બરોબર.
અને એસએનએફ આવે છે એટલે દૂધ હવે પાછું આવતું નથી, મતલબ મંડળીવાળા સ્વીકારી લે છે, અને ફેટ આવે છે એટલે ભાવ પણ સારો મળે છે.
પાછું સ્વીકાર.
બીજું, તમારા પશુની તંદુરસ્તી કેવી લાગે છે?
તંદુરસ્તી સારી.
કઈ રીતે?
આ ખોણ બીજી અઠું નહીં મૂકતી હોય.
પહેલાં કેવું થતું હતું?
પેલા અઠું મૂકતી.
તો આનો મતલબ કે નિરણનો મતલબ એ છે ચારાનો બગાડ થતો હતો, ખોરાકનો બગાડ થતો હતો.
બગાડ થતો.
તો એક પશુ એક દિવસનું 500 ગ્રામ એટલે કે અડધો કિલો ખાણ બગાડ કરતું હોય તો તમારે કેટલા પશુ છે?
12 પશુ.
12 પશુનું થઈને 6-7 કિલો ખાંડનો બગાડ થાય. તો હવે એ ખાંડ પૂરેપૂરું ખાઈ જાય છે, તો આનો મતલબ પાચન તંત્ર સક્રિય થઈ ગયું એટલે પૂરતો ખોરાક લઈ શકે છે.
પૂરેપૂરું ખાઈ જાય. સક્રિય થઈ લઈ શકે.
બીજું, તંદુરસ્તી કેવી લાગે છે?
તંદુરસ્તી સારી.
સારી લાગે છે. મિત્રો, આ સંદેશ અમે એટલા માટે તમારા સુધી પહોંચાડ્યો કે તમે પણ જો આમાંથી કોઈ પણ બાબતમાં હેરાન પરેશાન છો તો આ અમારો વિડીયો તમારા સુધી પહોંચે. વિડીયો જોઈને અમે ખેડૂતનું નામ પણ પૂછ્યું, આપનાર વ્યક્તિનું નામ પણ તમને કીધું છે, અને સ્ક્રીન પર આ બંનેના નામો અમે બતાવી રહ્યા છીએ કે આ બંને વ્યક્તિઓને મળીને તમે પણ તમારા પશુપાલનના વ્યવસાયમાં આવક વધારો, સામે ખર્ચ ઘટાડો, પશુને તંદુરસ્ત બનાવો અને પ્યોર ક્વોલિટી દૂધ થાય તો તમે એક સમાજની સારામાં સારી સારી વસ્તુ આપીને સેવા પણ કરી રહ્યા છો. અને અહીંયા અમે લઈ રહ્યા છીએ વિરામ.